પ્રાણીઓ શ્વસન ક્રિયા માટે વિશિષ્ટ પ્રકારના શ્વસનાંગો ધરાવે છે. આ ઉપરાંત વિવિધ પ્રાણીઓમાં વિભિન્ન પ્રકારની શ્વસન પદ્ધતિઓ હોય છે. અમીબા, પેરામિશિયમ જેવા એકકોષી પ્રાણીઓ શરીરની સપાટી પરથી પ્રસરણની ક્રિયા દ્વારા ઓક્સિજન મેળવે છે અને કાર્બન ડાયોક્સાઇડ દૂર કરે છે. અળસિયામાં ત્વચા દ્વારા વાયુઓની આપલેની ક્રિયા થાય છે. કીટકો જેવા કે તીડ, માખી કે વંદામાં વાત વિનિમય માટે શાખિત શ્વસન નલિકાઓ આવેલી છે. માછલી, ઝીંગા, કરચલા અને સેપિયા જેવા જલીય પ્રાણીઓ શ્વસનાંગ તરીકે ઝાલરો ધરાવે છે, જે પાણીમાં દ્રાવ્ય ઓક્સિજન મેળવે છે. જ્યારે દેડકો, ગરોળી, પક્ષીઓ અને મનુષ્યમાં આ કાર્ય ફેફસા દ્વારા થાય છે.
મનુષ્યમાં શ્વસન. મનુષ્યમાં સુવિકસિત શ્વસનતંત્ર આવેલું છે. મનુષ્યના મુખ્ય શ્વસનાંગોમાં બાહ્ય નાસિકા છિદ્ર, નાસિકા કોટર, કંઠનળી, સ્વરપેટી, શ્વાસનળી, શ્વાસવાહિની અને ફેફસાનો સમાવેશ થાય છે. નાકના અગ્રછેડે આવેલા બે બાહ્ય નાસિકા છિદ્રો દ્વારા વાતાવરણમાંથી ઓક્સિજનયુક્ત હવા નાસિકા કોટરમાં પ્રવેશે છે અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત હવાનો નિકાલ થાય છે.
નાસિકા કોટર. નાસિકા કોટર હૂંફાળું અને ભેજયુક્ત હોય છે. આ ઉપરાંત તેનું અસ્તર સૂક્ષ્મ રોમ અને શ્લેષ્મ સ્ત્રવિત ગ્રંથિઓનું બનેલું હોય છે, જેથી ધૂળના રજકણો અને સૂક્ષ્મ જીવાણુઓ નાસિકા કોટરના શ્લેષ્મમાં પકડાઈ જાય છે. નાસિકા કોટર અંતઃનાસિકા છિદ્રમાં અંત પામે છે. નાસિકા કોટરમાં થઈને હવા કંઠનળીમાં પ્રવેશે છે.
પ્રકરણ 13. સજીવોમાં વહન, પરિવહન અને ઉત્સર્જન.